બધાને જય શ્રી કૃષ્ણ. જો આજ આપણે પતંગ ચગાવવા જવું ઘરે ધાબા ઉપર. જો ફિરકી લાયા હે, પતંગો લાયા હે. આજ વિડીયો મેં ચાલુ કર્યો અને મારા બાપુ ગયા દૂધ ભરવા. હાલો હું સગાવા હાલતો થઈ જાઉં. મારા ભાઈ છોકરા બધાને, હું કાકાનો છોકરો, આમ બધા ધાબા ઉપર ટોરું થઈને સગાવશું અસલ મજાની પતંગ.
ધાબામાં.
અમારા ધાબામાં સગાવશું અસલ. પવન એમ તો બહુ બહુ નથી, થોડો થોડો છે.
હા.
પડી ગયો પવન, મેકવી પડશે હેઠી ઉપર બેવશું નિરાંતે. હાલો આપણે હાલે ગામ કરીએ. મારા ભાઈ છોકરા આવે એટલે ઘડીક ઊભા રહી આપણે.
પાડવાનો.
આવે એ સોટલો હે દોરો બધો.
હાલો પતંગ ઉડાડો જોઈએ કેમ?
હા.
એમ પવન હારો કા?
ઉપર ચડી પડી જાય.
એમ?
હા, એવો પવન હે. એ આય બાહુબલી,
બાહુબલી કોણ હે?
જા દે ઠીલ જા દે. નથી લાગ્યા ભાઈ, હું ઠીલ જા દે એવું હે.
તારે સાઈડ કેમ થયું?
ના આપણે રડે હે સગે હવે.
એમ
પવન હવારમાં નતો લાગતો.
પવન નથી લાગતો? જો બધા ધાબા ઉપર એટલા માણા હે કા રાજુ?
એ રાજુ આ
મરી ગયા, લઈ ગયા.
વિડીયો ચાલુ હે. ક્યાં દવા? એટલે આ દવા નો છાંટો ને, આજ તો પતંગ ઉડાડવાની, શેરડી ખાવાની હોય અને એ મોજ કરવાની હોય.
ઓય
હે કા જઈ નથી લાગ્યા ભાઈ?
ના
લાગી ગયા?
હે રે હે રે માથે.
રાજુ
એટલે રાજુ કેમ જઈ?
હા
ખેંચ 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 ખેંચ.
રાજુ ખેંચ, રાજુ ખેંચ,
કેટલી
રાજુ ખેંચ, ખેંચ રાજુ. એ એ એ
એ વીએ વીએ
રાજુ ક્યાંય આઈ આઈ ઓ રાજુ.
શું ઓલો દોરો વીએ? અરે એટલે આ દોરો જાજો લબડે, એ કાઢ નાખ પેલા હેઠી ઉતારીને
એ આ કયાનું હે?
રાજો ખાવ.
એ આ આ ઈનેર કરો કરો કરો.
તોડવાની હે
બાહુબલી વઈ ગઈ, બાહુબલી વઈ ગઈ, વઈ ગઈ, વઈ ગઈ, એ વઈ ગઈ.
ઓલી હોય છે.
હવે આનર કરો, આના સાદડા અહીંયા અહીંયા
એ જી હોય આપણે કટા
જો
અહીંયા આઈનર કરો તો ફરક લાગે.
ભાઈ પતંગ ઉડાડવાની મોજ જ કંઈક અલગ. આપણે કઈ ઉડાડતા છે નહીં, છોકરા બધા ઉડાડે. આપણે જો આ બધા ઉડાડે મોજ માણી. હે રાજુ તું સગાય સગાય હે આમથી ભાંગી નાખી તે પાદરી.
ચાલ ને ભાઈ.
આપણે ભાઈ હવે થોડા દોરે જાચી કાપી નાખવાની, એટલે બહુ દોરો ન ઉડ્યો જાય. એટલે લાગી.
હા હા.
એ ત્રણ બે કાઢ લેજે.
એટલે લાગી ગયું શું હે?
ના ના.
અરે
એટલે નથી લાગ્યું.
તારી બાપ કટ્ટા થઈ જાય.
હાથમાં તારા ઓલા લીલા ચશ્મા આવે ને.
તમારે માથે નું આવે પતંગ.
અરે આમાં કેટલું ચોખ્ખું છે? આમાં દી હામું થઈ ગયું.
એ લાઈ તો.
ફુવા ન સગાવાય નહીં?
હમણાં આપણે આ કપાય ભાઈ.
તારે ન સગાવાય નહીં? આ સુંગા તારે ન સગાવાય નહીં?
આમાં તો શેડે.
આપણને હાથ ખીર વેર્યા.
લ્યો.
હા.
કાપો! વાહ વિરમ બુઆ વાહ. ના હારો ગુંદો.
પડી જઈશ આમ હેઠા બેઠા ટાંગા હેઠા રાખ.
એલા આમ ના ચાલે.
હું સામે ઉપાડવા જઈ હતી, અત્યારે આવી ખબર પડી. અરે માસી આયા. આમ સનલોની પતંગ છે.
રાજુ પતંગ સગાવે છે
બસ આ રવડામાં જઈને મૂકી આવી.
ચશ્મા પહેરી.
આ ખાઈ ગયો ને.
લે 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 રાજુ.
આ લોટા.
અને આમ બે બોનું પારી ઉપર ચડીને બેઠી હોય.
હાલે આમ ચાલીને બોલ. જો હું આવી બેઠી મારા બોન ને ધાબે ને એ બધું બોલ.
ખીર કરવા આવી છું ને બેઠી હું ધાબા ઉપર ચડીને પારી ઉપર. પતંગ સગાવતા તો આવડતું નહીં, સગાવે જોઈ.
એલા બસ એ.
સવારમાં મારા બોન નો ફોન આવ્યો તો ખીર કરવા આવજે, તો આવી.
સીધો રાખ. હવે ફેરવી નાખ, આમ રાઈડ પાડતા આવી દીધા બધા. હાલ, હા, ઈ ફેરવી નાખવાનું.
પતંગ જતી લીધી નહીં. લશ્કર ધાબા ઉપર આવ્યો દીધી નહીં.
હા.
બધા ખાવા આવજો.
મેળામાં બકાલું લેવા ગયા હતા.
ઓલા કણ પતંગ એમણે પડી, હું આવું દુકાન જતો.
જો આજ આખા દીનું કાંઈ નાસ્તો કર્યો નતો. આપણે તો ચીકીની લાવ્યા હતા ને, ચીકીને લાડવા, આમાં હે ઓલું કચડિયું અને શીમ અને હાથ ધાન નાખીને બનાવ્યો હે ખીચડો. જો સડી જવા આવ્યો છે. જો આમાં મકઈ, જાર, ચણા, તલ, બાજરો, ઘઉં બધું નાખીને ખીચડો બનાવ્યો છે આપણે. અને મરચાં ભરી અને ભરેલા મરચાં, સાંજે ખીચડો ને મરચાં ખાવાના અને હારે હોય ઠંડી છાશ. તો હાલ બધા નાસ્તો કરવા. સાંજના 6 તો વાગી ગયા છે. જો એટલે ભેંસ દોવાનું બાકી છે, ભેંસ દો કરે છે. સંધ્યા ટાણું થઈ ગયું. અને ખીચડો સડે પછી દેશી ચૂલામાં હો, આપણે ગેસ ઉપર નથી, ખીચડો બનાવ્યો છે ચૂલે.